ચાલો ઉપર ઉપર આ પાછળ આવે જ છે ને મદ્રાસ કાફેવાળા, એ નીચે ટ્રાફિક. અહીંયા આ એ ઢોસાવાળા છે જ્યાં દેશ વિદેશના માણસો આવતા હોય. આપણે ત્યાં વિદેશથી મહેમાન આવે તો અહીં ખવડાવી દઈએ. અજયની આવ્યા હતા ને ત્યારે. હવે ઉપર બનાવી નાખ્યું, નકર ઉપર નહોતો. ચાલો બાળકો પહોંચી ગયા છે બાળકોની મમ્મી સાથે. આ નવું સેટઅપ થોડુંક ઉપલા માળે હમણાં હમણાં શરૂઆત થઈ છે, બાકી ઉપર નહોતું, નીચે જ હતું. ટ્રાફિક થતો હતો થોડોક. વોશરૂમમાં એ બીજા માળે વોશરૂમય છે અને આની ઉપર હજી ત્રીજો માળની ગણતરી કરવી હોય તો થઈ જાય એવું છે. ચાલો હવે થોડોક ટ્રાફિકનો પ્રોબ્લેમ ઓછો થઈ જાય, ઉપલા માળે થઈ ગયું એટલે. શિવ તે બહુ ઢોસો ખાઈ લીધો છે? હે, કેટલો ખાઈ લીધો છે? કેવું થાય છે? અરે અરે, નીંદર આવે છે? હે, ઢોસો ખાઈ એવો છે પણ બે પેગ મારી એવો હોય ને એવો નશો ચડ્યો છે. આજ તો નવા નવા નખરા જત જતના કરે છે. કા શિવ, આમ જોતો શિવ, ઢોસો ખાઈને કેવું થાય છે? શું થાય છે? એ દોરી ગોત છે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. પાછું થોડું થોડું કાળું અંધારું થઈ ગયું છે અને પવન ઠંડો ઠંડો વહી રહ્યો છે. આગાહી મુજબ બેથી પાંચ ઓગસ્ટમાં પાછો વરસાદ પડવાની શરૂઆત થાય કદાચ, જોઈએ. એટલે એવી કંઈક આગાહી છે. હવે જોઈ કેટલોક આવે છે. વાતાવરણ એકંદરે સારું ઠંડુ થઈ ગયું છે અત્યારમાં. તડકાનું તો ક્યાંય નામ નિશાન દેખાતું નથી, આવું છે. અને જ્ઞાન કંઈ બહુ વધારે આપવાનું થતું નથી, કારણ કે પ્રવચનના ચાહકો ઘણા છે ચેનલ ઉપર. એના માટે અલગથી સ્પેશિયલ પ્રવચન મોટા મોટા મૂકી દીધેલા છે. કદાચ જેને રસ હોય ને જોવાનો ટાઈમ હોય તો જોઈ શકો છો. સારા સારા પ્રવચન અલગ અલગ જગ્યાએથી ગોતી ગોતીને આ ચેનલ ઉપર અપલોડ કરીને મૂકું છું, સમય મળે ત્યારે ત્યારે. શું શિવું, શું કહેશ મને?
Good bye.
Good bye.
Hello.
હવે આપણે જાય સીધ જાવ હો.
મમ્મી મને શું કરે?
મમ્મી તને સ્કૂલે જ મૂકવા જાય છે? સરસ લ્યો. મા દીકરા વચ્ચે ફાઇટ થઈ ગઈ છે. માં કહે કે હું તને ટાંકામાં ટીંગાડી દઉં, શિવ કહે કે હું ટાંકા ટીંગાડી દે. હાલ લે, મોટી મોટી કરે તો જાન ટીંગાડ લે, મમ્મીને ટીંગાડ દે હાલ. તો જો મમ્મી ટીંગાડ દે તો તું ટીંગાડ દે મમ્મીને. હાલજી હાલ. આમ જો આગળ ડે હમ એને બધી ખબર. શિવ ડેલો કોને બંધ કરી દીધો તો હું આવ્યો તો અહીંયા? હે,
મમ્મી આગળ હવા દીધો તો
કા માર દીધો તો એને ખીજા?
હું કામ દીધો તો.
મારી દેવો છે લે.
પપ્પાને આવવાનું ન હોય કે?
તમારે દીધો તો.
તે હું કામ ન મારી દઉં?
તો પપ્પાને આવવાનું હતું કે તો ખરે.
પપ્પાને આનું તો સાયકલ પપ્પાને અંદર રહેવા દીધી.
તે પપ્પાને સાયકલ ભલે ને બહાર પડે, કોઈ નહીં લઈ જાય.
કોઈ નહીં.
તો આગળ હું કામ મારી દેશ કે?
તે ગાય ગાય એને ગાય આવે ને તો પપ્પાની સાયકલ ખાઈ જાય.
હા,
કાંઈ ન ખાઈ જાય પપ્પાની સાયકલ, કોઈ ન ખાય, ગાય ન ખાય.
ગાય ખાય છે.
એવી એ પપ્પાની સાયકલ.
સાયકલ પર.
કોઈ દી કોઈ દી આગળીઓ બંધ થતી ને
તાર તારી તારા પપ્પાની, તારી સાયકલ ને તારા પપ્પાની સાયકલ બે એવી જ છે.
એવી જ એવી જ રખાય. કોઈ ખાઈ ખાઈ ગયું હોય તો કાઢે.
કોઈ હાથે ન ઊંઘે નહીં.
કાશી હાલો, કોને કેસ? પાછો બેહી ગયો, પાછો ઉપર બેહી ગયો. એને ઉતાર, નીચે પડવું પડી જાય, એને નીચે ઉતરવું છે. ઉતાર, ઉતાર્યો ત્યાં તારાથી ઉપડે છે એ સીવું? એ સીવું ઉપડે જ તારાથી? હાલે ન્યા બેહાડ્યો.
હા, એ ખાઈએ તમા ભેગો.
શું ખાય છે?
ઈ રતી સાહેબ તમા ભેગો
પણ ત્યાં રોટલી શાક તો નથી, ડીશ તો આખી બધી વહી ગઈ, તોય ખાય કા?
ઘરે જાઉં.
કોણ મહેમાન છે? કોણ બે? તું ને બીજું કોણ મહેમાન છે? હે, તું બોલ પેલા.
મહેમાન તો નો આપણને કહેશે તમે બે મહેમાન છો.
તો અમે બે મહેમાન છીએ ને.
ઊંધું છે ઈ.
આ ઠેક, આ
ઈ બાકી આવે ને તો ઈ યજમાન હોય ને આપણે ઘેરે ને ઘેરે હોય ને તો આપણે મહેમાન હોય.
ઠેક, ઓકે. એટલે એ ઘરે જાય છે, પોતે ઘરે જઈને મહેમાન ઘર ઘરે બેઠા હોય એને મહેમાન કરી દઈએ. તો તું ઘરે જાશ એમ ને? મહેમાન ક્યાં?
મહેમાન અંદર બધાય, તમે મહેમાન નથી. હા, અને હું શિવ છું.
હા, તું સીવું છો એટલે તું ક્યાં જાશ? તું ઘરે જા કા? અને અમે બધા મહેમાન ઊંધા.
એમાંય ઊંધું જ છે, બધે ઊંધું જ હાલે.
Hello, bye bye.
હમ Bye bye. હાલો, તો ઓલા સીવુને લેતો જાશ કે અહીંયા મૂકતો જાશ બીજા સીવુને?
હા,
ઊંધાની ઊંધાની ભાણકી તો હું છું, પણ મારો છોકરો ઊંધો હાલે છે.
અસર આમાં ત્રી બીજી પેઢી આવે ને ઊંધાણની ભાણકી એની માં છે, ઊંધો છોકરો હાલે છે.
હવાર ને હાંજ કે, હાંજ ને હવાર કે.
હા, કઈ કોઈ તો એમ કે હવાર હવાર જ હું જઈશ, હવાર હવાર હું કામ કરીશ.
તારો ફોન આવી ગયું
હાંજે હોય તો
હાલો હવે
તો ઉતરી જાય.
હવારે કે, હવાર હોય તો હાંજે કે.
વાયસા વર્ષા.
ઓકે.
અને આઘા આઘા હું આઘી હું પાહે હું એમ નહીં ને આઘી હું એમ.
હા, આઘા હું નજીક આવવું હોય ને એટલે એમ કે આઘા હુઓ આઘા હુઓ, એટલે આમાં એને સમજવું પડે. પહેલી વાર તો અમને વિચારતા કરી દે.
એટલે આપણે ઊંધું સમજવાનું.
હા,
પપ્પા મને અંદર મને ફોન કરવાનો હતો.
કોને ફોન કરવાનો હતો?
આમાં ફોન કર્યો હતો.
હા, તો કર ફોન. કોને કરવો છે?
તમે પેલા વા બે જાવ ને તમે ઘરે બે જાઓ.
હું મારા ઘરે બેસી જાઉં. હાલો.
હાલો.
હા હાલો, બેસી ગયો હો. અમે તો મહેમાન છીએ ને, આ થોડું અમાર ઘર છે.
હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, હું હે પીવડો હે. હાલો, આવું છું હો. આવું છું હો. હાલો, આવું છું.
શિવ રોવે છે.
શિવ રોવે, હું આવું જ છું. હું ચાવી ભરાવી, હું માં ખાંચામાં તારી ચાવી લઈ દી હે ને એમાં ભરાવીને હવે ભાગશે. હાલ હવે હાલ, ઓલો શિવ રોવે કયું નો. હાલે તેડી જા શિવને. હાલ હાલ, અહીંયા બેઠો શિવ, જો આ રહ્યો, લઈ જા. ઈ એમ કે હે મારે હુઈ જવું છે. હાલ
એટલે રોવે.
હાલો, એટલે રોવે છે. હાલો હાલો હાલો.
હાલો, હું હે?
હા હું છે. હાલો.
હું છે?
હા અહીંયા છે તારો ફોન. ઓલો શિવ રોવે છે. હાલો હુઈ જાવ, એમ કે મને નીંદર આવે છે, હું હુઈ જાઉં છું. હાલો.
ક્યાં અહીંયા?
ઉપર ઉપર રૂમમાં.
નહીં, અહીંયા.
અહીંયા થોડું હુવાય.
તમે તમે અહીંયા બેઠા રહ્યો ને અને હું શિવ થઈ જાઉં હો.
હમ ક્યાં તેડી જાય શિવને?
ઘરે.
ક્યાંય ઘરે નથી તેડવા જવા, ભલે ને બેઠો, ભલે બેઠો હો, હુઈ જાય. હાલો.
હાલો, ન થઈ જાઉં.
તો તું તું ને શિવ રમો, હું ને અમે હુઈ જઈએ છીએ, બરાબર?
ના.
એક જણાને વિષ્ણુ ભગવાનના વાહન ગરુડ આરે મિત્રતા, એટલે એને ગરુડને પૂછ્યું કે પ્રભુને કહેજે ને મારું મૃત્યુ કેવી રીતે છે એ જાણી લેવો ને, મને એમાંથી તો બચાવો. એટલે ગરુડ ઉડતા ઉડતા ગયા વિષ્ણુ ભગવાન પાસે, પૂછ્યું કે આનું મૃત્યુ કેવી રીતે છે? તો કે એ વિભાગ આપણો ન કહેવાય, કે એના માટે આપણે મહાદેવજી પાસે જવું પડે. કે હાલો મહાદેવજી પાસે. મહાદેવજી પાસે ગયા એટલે મહાદેવજીને પૂછ્યું કે આ ભાઈનું મૃત્યુ કેવી રીતે છે? એટલે મહાદેવજી કહે કે આના માટે યમરાજાને બોલાવવા પડે, કે હમણાં એ બધો ડિપાર્ટમેન્ટ એ સંભાળે. એટલે યમરાજાને બોલાવ્યા. યમરાજાએ ખોલીને ચોપડો ખોલીને જોયું તો યમરાજાએ કીધું એ કે એનું મૃત્યુ તો થઈ ગયું. કે લેખ એવો હતો કે વિષ્ણુ, શંકર અને યમરાજા અને ગરુડ આટલા ભેગા થાય ને એ સમયે એનું મૃત્યુ થાય, તો અત્યારે જ એનું મૃત્યુ થઈ ગયું. જે વસ્તુ જે સમયે થવાની હોય એ સમયે થાય જ. કહેવાનું તાત્પર્ય એટલું જ.